દિલ્હીમાં નવી સરકારના ગઠન બાદ પ્રથમ વિધાનસભા સત્ર થયું શરૂ. સત્રની શરૂઆત પહેલા ભાજપ વિધાનસભા દળની બેઠક યોજાઈ, જેમાં મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ સત્ર દરમિયાન મહાલેખા નિયંત્રણકની અહેવાલ રજૂ કરવાની જાહેરાત કરી. આ બેઠકમાં નવનિયુક્ત વિધાયકોને વિધાનસભાની કાર્યપ્રણાલી અને સત્ર દરમિયાન કરવાના કાર્યો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. સત્રના પ્રથમ દિવસે પ્રોટેમ સ્પીકર તરીકે નિમણૂક થયેલા અરવિંદરસિંહ લવલી દ્વારા નવનિર્વાચિત વિધાયકોને શપથ લેવડાવવામાં આવશે. ઉપરાષ્ટ્રપતિ વિનયકુમાર સક્સેના દ્વારા લવલીને પ્રોટેમ સ્પીકર તરીકે શપથ લેવડાવવામાં આવી છે. શપથવિધિ બાદ બપોરે બે વાગ્યા વાગ્યે વિધાનસભા અધ્યક્ષનું ચૂંટણી યોજાશે, જેમાં ભાજપના વિજેન્દ્ર ગુપ્તાની નિમણૂક નિશ્ચિત માનવામાં આવી રહી છે. પચ્ચીસ ફેબ્રુઆરીએ ઉપરાષ્ટ્રપતિ વિધાનસભાને સંબોધિત કરશે, ત્યારબાદ સીએજીની ચૌદ અહેવાલો વિધાનસભામાં રજૂ કરવામાં આવશે. આ અહેવાલો દ્વારા સરકારની નાણાકીય વ્યવસ્થાઓ અને ખર્ચ પર પ્રકાશ પાડવામાં આવશે, જે વિધાનસભામાં ચર્ચાનો વિષય બનશે. આ સત્ર દરમિયાન વિધાનસભામાં વિપક્ષના નેતા તરીકે નિમણૂક થયેલી આતિશી ભાજપ સરકાર દ્વારા ચૂંટણી દરમિયાન મહિલાઓને દર મહિને બે હજાર પાંચસો રૂપિયા આપવાની ગેરંટીના અમલ સહિતના મુદ્દાઓને ઉઠાવશે. તેમણે જણાવ્યું છે કે તેઓ દિલ્હીની જનતાના હક્ક માટે વિધાનસભામાં મજબૂત અવાજ ઉઠાવશે.
सदन में जो सबसे महत्वपूर्ण बात आने वाली है, जो हमने कही थी कि पहले ही सदन में सीएजी की रिपोर्ट हम सदन के पटल पे रखेंगे। जनता की गाढ़ी खून पसीने की कमाई, जिसका पिछली सरकारों ने दुरुपयोग किया, एक एक रुपए का हिसाब जनता को देना होगा।